આ પૃથ્વી ઉપર અનેક લોકો ડાયાબિટીસથી પીડાય છે અને અનેક લોકો પ્રી diabetes સ્ટેજ ઉપર છે. આના માટે આપણે થોડુંક વિચારવું પડશે, નકર જો નહીં વિચારીએ તો એક સમય એવો આવશે કે ઘરે ઘરે ડાયાબિટીસના દર્દીઓ હશે. તો આ વિડીયોમાં સરસ મજાની વાત કરવી છે કે ડાયાબિટીસના દર્દીઓએ દર ત્રીસ મિનિટ અથવા કલાક બે કલાકે એક કામ કરવાનું છે, જેને કારણે ડાયાબિટીસનું જોખમ ઘટાડી શકાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, અત્યારનો એવો નબળો સમય છે, આપણી આહાર વિહાર દિનચર્યા એટલી વિચિત્ર થતી જાય છે કે કબજિયાત છે, diabetes છે, કેન્સર છે, બીપી છે, કોલેસ્ટ્રોલ છે, હૃદય રોગ છે, આ બધા રોગો સામાન્ય થતા જાય છે. પહેલાંના સમયમાં આવું નહોતું. આ બધા રોગો અમુક સમયે અને અમુક લોકોને જ જોવા મળતા, જ્યારે અત્યારે આપણા પરિવારમાં કોકને કોક આ બધા રોગોથી પીડિત હોય છે. એમાં diabetes વિશે વાત કરું તો ડાયાબિટીસના દર્દીઓએ દર ત્રીસ મિનિટ અથવા કલાક બે કલાકે શું કામ કરવાનું છે? હવે ડાયાબિટીસના દર્દીઓએ ત્રીસ મિનિટે અથવા તો કલાક બે કલાકે ફરજિયાત જ્યાં બેઠા હોય ને ત્યાં ઉઠીને એણે એક આટો લગાવી દેવાનો છે. પછી તમે ઓફિસે બેઠા હોય, ઘરે બેઠા હોય કે કોઈ પણ કામ કરતા હોય, તમારે એક ચક્કર લગાવવાનો છે. તમે ચક્કર કોઈ પણ રીતે ગમે ત્યાં લગાવી શકો છો. હવે એની માટેનું કારણ શું છે? હવે જે લોકોનું જીવન બેઠાડું જીવન હશે, પદેડાની જેમ બેઠા રહેતા હશે અને એકવાર બેઠ બેસે એટલે ઊભું થવામાં જે સમજતા નહીં હોય, એમાં એર કન્ડિશનરમાં જે લોકોનું બેઠાડું જીવન વધારે હશે એ લોકોને diabetes થવાનો ખતરો સૌથી વધારે ઊભો થાય છે. એટલે આ એક પ્રકારની હળવી કસરત થઈ, જે તમને તમારો સમય પણ લેતું નથી, તમને કષ્ટ પણ આપતું નથી, તમને ખ્યાલ પણ આવવા દેતું નથી. એટલે તમારે જો બેઠાડું જીવન હોય તો ત્રીસ મિનિટે, કલાકે બે કલાકે ઉઠીને એક હળવો રાઉન્ડ ગમે ત્યાં લગાવી દેવાનો, એને કારણે તમારું ડાયાબિટીસનું જોખમ ઘટી જાય છે. આ વસ્તુ ખાસ એક મગજમાં બેસાડી દેજો કે તમારે આ પ્રકારે હળવી કસરતો કરવી પડશે. નંબર બે, જે લોકોને diabetes થવા ન દેવો હોય અને થયો હોય તો સરળતાથી મટાડવો હોય, એ લોકોએ પૂરતી માત્રામાં ઊંઘ કરવી પડશે. જો પૂરતી માત્રામાં ઊંઘ નહીં કરો તો પણ diabetes થવાનો ખતરો વધી જાય છે. જે લોકોને diabetes અંકુશમાં લાવવો હોય અને પ્રી ડાયાબિટીસથી તમારે ડાયાબિટીસને સંપૂર્ણ મટાડી દેવો હોય તો તમારે યોગ, ધ્યાન, પ્રાણાયામ અને સવારે સાંજે ચાલવાનું શરૂ કરી દેવાનું છે. આ એક હળવી કસરત છે. ચાલવાથી પણ તમારું diabetes સરળતાથી અંકુશમાં આવી શકે છે. હવે તમારે ખાવા પીવા પર ખૂબ ધ્યાન આપવું પડશે, જેમ કે લો સ્ટાર્ચ ફૂડ લેવાના અને ટ્રાન્સ ફેટ ઓછી માત્રામાં લેવાની અથવા તો બંધ કરી દેવાની. હવે લો ટ્રાન્સફેટ એટલે શું? કે તમે બિસ્કીટ ખાતા હોય, મેંદામાંથી બનેલી વાનગીઓ ખાતા હોય કે માંસાહાર, ડીપ ફ્રાય ભોજન, આ બધું ભોજન તમારે નથી કરવાનું, કારણ કે આ બધી એક્સ્ટ્રા શુગર, એક્સ્ટ્રા ગળપણ તમારા શરીરમાં diabetes થવાનો ખતરો વધારે છે. આ શુગર વધે એટલે તમારા શરીરમાં આ શુગર જ્યારે પચે નહીં ત્યારે diabetes થવાનો ખતરો વધી જાય છે. એટલે તમારે આ બધા ફૂડ ઓછી માત્રામાં લેવાના અથવા તો બંધ કરી દેવાના છે. વધારે માત્રામાં ખાંડ કે ગોળ નથી લેવાના, કારણ કે ખાંડ અને ગોળ વધારે માત્રામાં લેશો અને આપણું શરીર એ શર્કરા પચાવી નહીં શકે ત્યારે પણ diabetes થવાનો ખતરો ઊભો થાય છે. હવે સૌથી વધારે ચિંતિત વિષય અને સૌથી વધારે ધ્યાન આપવા જેવું છે તમારું મન, એટલે કે સ્ટ્રેસ તમે નહીં લેતા, માનસિક ચિંતાઓ નહીં કરતા, હતાશા નહીં અનુભવતા અને તમે એન્ઝાયટીમાં નહીં જીવન જીવતા, કારણ કે માનસિક ચિંતા, સ્ટ્રેસ, હતાશા, તણાવ, ડિપ્રેશન આ બધા રોગોની સાથે તમને ગિફ્ટ સ્વરૂપે diabetes નામનો રોગ મળે છે. કારણ કે આ બધા રોગો છે તે ઇન્સ્યુલિન જે તમારું પેનક્રિયાસ છે એને નબળું પાડી શકે છે અને પેનક્રિયાસની કાર્ય કરવાની ક્ષમતા જ્યારે નબળી પડે ત્યારે પૂરતી માત્રામાં જ્યારે આપણું શરીર ઇન્સ્યુલિન ન બનાવી શકે ત્યારે પણ આ બધા રોગો થવાનો ખતરો ઊભો થાય છે. એમાં diabetes તો ખાસ. એટલે ડાયાબિટીસમાં આ બધું તમારે તમારું ચિંતન, મનોમંથન એને ઝીરો કરી દેજો દેજો. આ દુનિયામાં આપણે કશું લઈને આવ્યા નથી અને કશું લઈને જવાનું નથી. ખાલી હાથે આવ્યા છીએ અને ખાલી હાથે જવાનું છે. જે રહ્યો છો ને એ સરકાર અને કાનૂન વ્યવસ્થામાં એ તમારું છે, પરંતુ કુદરતની જે ડિક્શનરી છે એમાં કોઈનું નથી. આપણે સૌ કુદરતના જ કુદરતની પેદાશો ઉપર આધીન છીએ અને કુદરતના જ આપણે બાળ બચ્ચાઓ છીએ. એટલે આપણે થોડુંક પર્યાવરણનું જતન કરીએ, પશુ પશુ પક્ષીઓનું ધ્યાન રાખીએ અને આપણે થોડુંક આપણા રોગો માટે ખાવા પીવા ઉપર ધ્યાન આપીએ. અને તમારે આ બધા રોગોથી જો બચવું હોય તો તમે થોડુંક કપડાઓનું વસ્ત્રદાન કરજો, કીડીને કીડિયારું પૂરજો, થોડુંક તમે ગાયોને લીલો ઘાસચારો ખવડાવજો, ગરીબોને દાન કરજો, આ બધું પણ કરજો. નકરું લાવ લાવ લાવ, મારું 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 અને નકરું બેંક બેલેન્સ ભેગી કરવી, આમાં તમારું જીવન વ્યર્થ નહીં કરતા. થોડુંક તમે બીજાનું પણ જોજો તો પણ કર્મ સુધારશો તો પણ મોટા ભાગના રોગો થતા નથી અને રોગો થયા હોય તો તે આશ્ચર્યજનક રીતે તમને મટવા લાગે છે. એટલું ધ્યાન રાખજો એટલે તમે નિરોગી જીવન જીવી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.